આજરોજ ભારતની સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ શ્રી ડૉક્ટર વાયવી ચંદ્રચૂડ સાહેબ શ્રીએ દ્વારકાધીશના મંદિરે પધાર્યા હતા. આજરોજ રાજાધિરાજ ભગવાન શ્રી કૃષ્ણના એમને દર્શન કર્યા, પૂજા વિધિ કરી, પાદુકા પૂજન કર્યું. ત્યારબાદ તેઓએ આ ટૂંકી મુલાકાત દરમિયાન જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા દ્વારકાધીશના મંદિર પ્રાંગણમાં ઝેડ પ્લસ સિક્યુરિટી આવેલી છે, ત્યાં સ્પેશિયલ કેસની અંદર જે હેલ્પ ડેસ્ક ઊભો કરવામાં આવેલો છે કાનૂની સેવા વિસ્તારવા માટે, તેમની ખાસ મુલાકાત લીધેલી હતી અને મંદિર પ્રશાસન દ્વારા, જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અને ડિસ્ટ્રિક્ટ પોલીસ એડમિનિસ્ટ્રેશન દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવી છે તેની વિશેષ નોંધ લઈ અને બધાને ખૂબ ખુશ થઈ પ્રશંસાપૂર્વક તેઓ અહીંથી વિદાય થયા હતા.